એટલે તમને જેમ પરસે વળે એમ અમને વળે તો. હા, અને તમારે એમ તો દિવસે ફોર પીમ હોય તો એસી, અત્યારે મશીન એસી માગવા તો જ ઓપરેટ થાય. એટલે એમ અમને પરસે. ઠેક પાણી જ છે ને. હા, આપો આપો, હા આપો આપો. સ્મોલ મિલાતે જાઓ, લાર્જ બનાતે જાઓ. આપો આપો આપો. નકર હમણાં બે દારૂડિયા ફૂલ થઈ ગયા સમજ્યા વડલા પાસે, અને હું બરોબર ત્યાંથી ગાડી લઈને નીકળો અને બે દારૂડિયા ફૂલ થઈ ગયા ને એની વાતો સાંભળવાની બહુ મજા.
મોટા હમ આ દુનિયામાં હવે આપણે કોઈ ઉછીનું આપે એવું છે નહીં, અડાવાળની બાકી છે પાંચ હજાર.
એટલે મને વધારે મજા આવી સમજ્યા, મેં ફોર વ્હીલ આખી ઊભી રાખી દીધી અને બે દારૂડિયાની વાતો સાંભળતો હતો.
મોટા હા, તું કાલ ભાગવત સપ્તાહ નહોતો આવ્યો હતો ને ક્યાં હતો? એ કે હું ભાગવત સપ્તાહમાં આવ્યો હતો, મારો કથામાં જીવ ન લાગ્યો, પછી હું દીવ ગયો.
વાતો કરતા સમજ્યા, તમે ફોર વ્હીલ નો કાચ ખોલ નાખ્યો સમજ્યા, તેમાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે સમજ્યા. ત્યાં દારૂડિયો અહીંયા સુધી પી ગયો હતો. હું કે ખબર
મોટા આકાશમાં કાણા પડી ગયા લાગે. એક બે ત્રણ ચાર.
હો, તો મને વધારે મજા આવી. મેં આખો દરવાજો ખોલ નાખ્યો. તે થોડીક વાર થઈ ને તે વીજળી થઈ, બીજો દારૂડી એનથી ફૂલ હતો.
આ વેલ્ડિંગ વાળા આવી ગયા.
એટલે બોલો શું કરો તમે? હા, આ એટલો નાખવા વાળા પડ્યા હતા. હા, નકર અહીંયા તો બધા બહુ વ્યવસ્થિત છે. નકર દીવ બાજુ વ્યસન મુક્તિનો કાર્યક્રમ હતો સાહેબ, અને સામે બધા દારૂડિયાના આ રીતે ભેગા કર્યા હતા. એટલે વ્યવસ્થામાં ફેરફાર હતો, બધા સોફા ઉપર હતા. બધા દારૂડિયાને આમાં ભેગા કર્યા. વ્યસન મુક્તિ વાળા એક પાણીની ડોલ લીધી અને એક દારૂની લીધી અને સામે ગધેડાને ઊભો રાખ્યો. તે ગધેડો પાણીની ડોલ આખી પી ગયો, દારૂ હું જોયું જ. તો વ્યસન મુક્તિ વાળા સાહેબ પૂછે, વાહ, બોલો દારૂડિયાઓ, આમાંથી તમને હું શીખવા મળ્યું? ત્યાં ત્રણ પેક મારેલું ઊભો છે.
એ કે સાહેબ દારૂ ન પીવે ગધેડા હોય.
કે આને કેમ સમજાવાય? કેમ કે બધા નીટે નીટ નાખી ગયેલા, શેવડો પડી હાલે પણ ઓછું ન થવું. સાહેબ કે છેલ્લી ટ્રાય લઈ લ્યો, નકર પછી નીકળો. છેલ્લી ટ્રાય લીધી, પાછી એક પાણીની ડોલ લીધી, એક દારૂની લીધી અને નાનું એવું જીવડું લીધું. જીવડું સાહેબ પાણીની ડોલમાં નાખ્યું ને તરતું તરતું બહાર ગયું, ઉડી ગયું, બચી ગયું. દારૂની ડોલમાં નાખ્યું ને જીવડું ફેલ થઈ ગયું. પાછા વ્યસન મુક્તિ વાળો ઊભો છે, બોલો દારૂડિયાઓ, આમાંથી તમને હું શીખવા મળ્યું? કે આ સુધી પી ગયેલ પાછો ઊભી.
એ કે સાહેબ દારૂ પીવા પેટના બધા જીવડા
મરી જાય. ઓલા ચાર ચાર પેક મારીને વીએ જાય, અહીંયા આપણો મેળ કોઈ દી નહીં પડે. હા, એટલો બધો નાખવા વાળા પડ્યા છે ભાઈ અહીંયા. હા, અને એક મારી રીલ્સ બહુ વાયરલ થઈ હતી, ઘણા સાંભળી છે સાહેબ. એક કંઈક ગોટો બોટો આપો ને, ફૂલા ગુલાબનું ફૂલ ફૂલ છે. હા દોર્યું, લાવો લાવો, ભલે પ્લાસ્ટિક તો પ્લાસ્ટિક લાવો. આ ગજરા પેલા આપતા હોય તો સિલ્કનો રિવાજ આવી ગયો. I understand. I am also doing study in Akshar Jyoti International School. વાહ, આવું ફૂલ મારા બાપા ને મારા મમ્મીએ દીધું હતું લગ્નમાં. પણ વિચાર કરો, આ ગુલાબનો ગજરો છે અને આ ગજરો દેશ પ્રમાણે ફરે હો. કદાચ ઇટલી દેશનું કપલ બાકડે બેઠું હોય, ઇટલી ઇટલી, અને છોકરો ને છોકરી મસ્ત આમ પ્રેમથી વાતો કરતો હોય, અને છોકરો છોકરી મોઢે સાહેબ આમ પ્રેમથી ગુલાબ મારશે,
Love you darling. Italy Italy.
હવે તમે વી આવો જર્મનીમાં, છોકરો છોકરી માકડે મસ્ત બેઠા હોય, પ્રેમથી વાતો કરતા હોય, અને છોકરો છોકરી મોઢે પ્રેમથી ગુલાબ મારશે,
સો સ્વીટ હબી.
પછી ભલે હબીન ઘીની ડબ્બી ખોલતા ન આવડતું હોય. અને સૌથી છેલ્લે વી આવો તમે અહીંયા સુરત, અને એમાં વી આવો પંડોળ બાજુ, છોકરો છોકરી બાંકડે બેઠા હોય, મસ્ત આમ પ્રેમથી વાતો કરતા હોય, અને છોકરો છોકરી મોઢે આમ પ્રેમથી ગુલાબ મારશે, તો ગયો
તારો બાપ આંખમાં લાગ્યું બુદ્ધિ વગર ના, હા વાંટા વગર નો છો તું તો. મારા બાપા નાશ પાડતા હતા સંબંધની, કહેતા હતા બંધુ કે દેવાય ધંધુ કે ન દેવાય,
એટલો ફરક છે. હા, આપણામાં એટલો ફરક છે. હા, અને અટાણે તો બાયોડેટા સિસ્ટમ આવી ગઈ છે ભાઈ. છોકરો છોકરી એકબીજાને બાયોડેટા મોકલે, ઓકે થઈ જાય, પછી એકવાર લાપીનોઝમાં મળે બુધ અને શુક્રવારે. કેમ વન ઓન વન હોય ને, કેમ કે આ લુકેશને ઉપાડ ન મળતો હોય, સમજ્યા? નકર ડબલ બિલ થાય. બુધવારે શું છે, વન ઓન વનમાં આવી જાય. એક ગાર્લિક બ્રેડ, બસ બસ હું ધરાઈ ગયો, લગ્ન થવા દે તું હાવ ધરાઈ ગયો, નિરાંત રાખ, સમજો? ઈ લાપીનોઝમાં મળે, વાતચીત કરે અને પછી સંબંધ ઓકે થાય. પ્રવીણ, તારો સંબંધ એમ છે તો નહીં, લગ્નની રાતે પહેલી રાતે આમ ઘૂંઘટ ખોલો તો ખબર પડે ગલ્લો રાણી બાદશાહ. એમાં તું જોકરમાં ભટકી ગયો, હું ગુલામાં ભટકી ગયો, અને આ બધા ભટકવાના બાકી છે. આ તમે ભટકી ગયા રાણીમાં. હા, આ એક જોક્સ ભાઈ જેને સમજાય ને બાથરૂમમાં ટબ ઉલાળે છે. બહુ ઓછાને સમજાય, જો સમજાય તાલીઓ પાડજો, નકર ને આ બહુ ઝીણો જોક છે હો. આના જે જેણે બહુ લાંબી વાઈટ હોય છે ને એને સમજાય. હમણાં મારા કાકા ને મારા કાકી ટુ વ્હીલર નીકળ્યા હીરાબાગથી, સમજાય? રવિવાર હતો ને તેમ ખરીદી કરવા નીકળ્યા.
એટલે મારા કાકીએ કીધું કે આમ જો એ આપણે નવરા હોય ને આપણે જો કઈ ઘરે કામ તો છે નહીં, એક કામ કરવી આપણે ભાઈને આટો મારતો જાવ રસના.
મારા કાકા કે હાલ એમાં હોય હું ને,
એ કે કાંઈ નહીં, હીરાબાગથી રસના બાજુ લઈ લો.
તો મારા કાકા ઇન્ડિકેટર ચાલુ કર્યું, આમ વળાંક વળો હતો ને, તો મારા કાકી આમ હાથ બારો કાઢ્યો.
મારા કાકા કે આમ જો તું હાથ લઈ લે, પાછળ વાળાને ઇન્ડિકેટર ખબર હોય કે આપણે વળાંક વળવી છે તો હાથ લઈ લે. તોય મારા કાકા આમ હાથ બારો કાઢ્યો. મારા કાકા કે આમ જો ઇન્ડિકેટર ચાલુ છે એટલે પાછળ વાળાને ખબર હોય કે આપણે આ બાજુ વળવી છે તો હાથ લઈ લે. તો એ મારા કાકાએ કીધું વાહે વાળાને ધ્યાન ઇન્ડિકેટરમાં નથી. હવે ભાઈ આમ જો નો સમજે ફૂટપાથ વાળા આમ જો હવે નીકળો, એમ કે આમાં એટલું જ હોય પછી ભલા માણા આમાં કેટલું અમારે બળ કરવું. હા, અને હજી એક જોક કહી દઉં, જો હવે નો સમજાય ને ભાઈ, હવે હું ઊભો જ થઈ જાય, હામાં લખાવીને જાય હું. અત્યારે કેવા સરસ ડોરબેલ આવી ગયા જોઈએ. અને મેં ભંડેરી જેવા પૈસા વાળા અહીંયા અલગ બેલ હોય. એમાં એમાં એક જણો ઘરે ગયો, બે દીની રજા કાપેલી, અઢાર પગાર હતો, એમાં હોળ હાથમાં આવ્યો હતો અને ડોરબેલ માર્યો અને ઘરવાળા દરવાજો ખોલ્યો. આમ જો મને ફટોફટ જમવા દે, સોસાયટીમાં મીટિંગ છે, મારે જવું પડે એમ છે. કે મીટિંગ પછી પેલા મને ગલુડિયું લઈ આવજો. ઓલો કે હું એક તો શું કે નહીં, મારું ઓરિજિનલ ગલુડિયું જોઈ. ઓલો કે આની યાર ક્યાં લવ કરી, દસ હજાર રૂપિયાનો ડટો ખીચામાં નાખીને ગયો અને સિટી બાજુ જઈને મસ્ત ગલુડિયું લઈ દીધું, પેક કરીને દીધું, આલે તારું ગલુડિયું. તે તને ઘરવાળી હાથમાં જેવું ગલુડિયું, ઘરવાળી હું કરશો તું?
તમને ના ખબર પડે, શાંતિ રાખો, એને વાલ કરું છું. તમે તો કેટલો ક્યુટ છે,
તને બે ત્રણ બચકી પડી. પણ હું કરશો તું?
એ કે એને વાલ કરું છું.
કે ડોહું મોઢું ઓલી બાજુ. કૂતરા નથી વર્તાતા, તમે વિચાર તો કરો. હા, નકર તો આમ રોડે સડો ને તો કૂતરા હામાં ઊભા. હા, એમ પછી એને શરદી તો થઈ હોય કે નહીં? સમજ્યા? હજી ઘણા વિચાર થાય છે કે મોઢું કઈ બાજુ હોય છે ભાઈ. હા, એટલે મજા કરો ભાઈ. અને જે કઈ બુદ્ધિ દીધી અહીંયા દીધી. નકર એક જણો હનુમાનજીને તેલ ચડાવતો તો ત્રણ દી હનુમાનજી પ્રસન્ન થયા. એ કે માગું એ માગી લઈ લુખેશ, પણ કાલથી તેલ ચડાવવા નહીં આવતું. એ કે પ્રભુ આખું ગામ તમને તેલ ચડાવે, મને એકને કેમ ના પાડો? કે કયું તેલ વાપરે આખી રાત ખંગ. હનુમાનજીને દાઈજુ તેલ ચડાવતો તો બોલો ભાઈ. હા, એટલે આનંદ હતો ભાઈ. અને મજા કરો, મેં તમને કીધું ને પ્રમાણે. અને તમે આ લેર કરો છો ને એટલે અમને મજા આવે. અને વાહ અમારી માવડિયું બેઠી, વાહ સરસ બેજો માવડિયું છે એટલે વાત કરું. આમ જો ભંડેરી ક્યાં ગયું? આ જેટલા લગ્ન થઈ ગયેલા બધાને ખબર છે. આપણે ઘરે બાયું આવે એટલે શું કે ખબર? આપણે ઘરે બાયું આવે એટલે શું કે ખબર?
જોજો, આ જનરલી not કરજો, આપણી મમ્મી લગભગ આવી વાત કરતી હશે. ચાર પાંચ બાયું ભેગી થઈ એટલે હું કે ખબર,
હું આવીને પછી તાર ભાઈને ઘરમાં બહુ સારું છું.
તો તમારા બાપુજી અહીંયા આંટો મારો, તમારા બાપુજી હજી પંખા વિના સાયકલો માટા ઠોકે છે.
અને આ બ્યુટી પાર્લર હારે ક્યાંથી આવ્યા ને એ નથી ખબર પડે. ગમે એટલો કરે મેકઅપ નો ઠઠારો પણ ખટારો ઈ
કેવા માણસ છે, વિચાર તો કરો, આમ હોય કાંઈ?
અમે તો ખાલી વાત ચર્ચા હતી ત્યાં તો તમે હામું ઉપાડ્યું.
અને મજા કઈ આવતી ખબર? લગ્ન. એ લગ્નમાં જોજો, બેને હથેકનો મેકઅપ કર્યો, ટપાલ પેટી જેટલી લિપસ્ટિક હોય અને હાથમાં હળી ગયેલ છોકરું તેડ્યું હોય.
અને ઈ પેલા આપણે
ડાલડા ઘીની મીઠાઈ આવતી હતી, હવે મીઠાઈ બધી સુધરી. પેલા ડાલડા ઘીની મીઠાઈ આવતી
અને ઈ મીઠાઈ બેનું એટલી ખાધી હોય ને એટલે ગળા પેક થઈ જાય. ઈ ગળા પેક થઈ જાય, મેકઅપ બેકઅપ બધું હેઠું ઉતર્યું એટલે ગળા પેક થઈ જાય. અને તોય આપણી મમ્મીઓ રાડ્યું નાખી દે,
તાર ભાઈ ક્યાંય દેખાતા નથી.
ગળા બેહી જાય જોજો. અને આવા ગળે જોજો બેનો લગન ગીત ગાતા હશે.
અને કેવા લગ્ન ગીત ગાતા હોય જોજો, લગભગ આ રાગ મેન તમે બધા સાંભળો છો. માવડિયું તમને જ ખબર છે કે તમે કેવા રાગમાં ગાવ છો. જોજો, લગભગ આ રાગમાં જ ગાચ્યું છે, આમ બેઠ્યું છે.
ગાય જો શરમ વગરની બેઠી નો હા કે ઠેક આમ જો તું ભાણી લઈ બદલી લઈ જા.